સમાચારમાં આગળ વાત કરીએ khedbrahmaની, તો khedbrahma ખાતે આવેલા સુપ્રસિદ્ધ અંબાજી માતાજીના મંદિરે આજ રોજ sabarkantha એસ પી વિજય પટેલ દ્વારા ધ્વજા ચડાવવામાં આવી હતી. ત્યારે ભાદરવી પૂનમનું ખૂબ જ મહત્વ હોય છે. ત્યારે ભાદરવી પૂનમના દિવસે મા અંબાના દર્શન માટે માના ભક્તો દૂર દૂરથી ચાલતા પોતાની માનતા પૂરી કરવા આવતા હોય છે. ત્યારે આજ રોજ પૂનમના દિવસે જ્યારે એસપી દ્વારા તમામ police સ્ટાફ સાથે મા અંબાના ધજા ચડાવવામાં આવી હતી, ત્યારે ભક્તોમાં તેમજ police સ્ટાફમાં ખૂબ જ આનંદની લાગણી જોવા મળી હતી. ભક્તો તેમજ police સ્ટાફ દ્વારા માતાજીના ચોકમાં ગરબે ઘૂમી મા અંબાની આરાધના કરવામાં આવી હતી. ત્યારે આ સમયે મા અંબાના ધામમાં ખૂબ જ ભક્તિમય વાતાવરણ જોવા મળ્યું હતું.
રે સજાવ્યા ગરબે રમવા મારી અંબે માં પધારો. મારા સુર.